પાણીગેટ આયુર્વેદિક ચાર રસ્તા પરની સોસાયટીમાં પાણી ભરાતા લોકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. મહારાજા સયાજીરાવ ગાયકવાડનું VADODARA શહેર દરેક બાબતોમાં ગાયકવાડ શાસન સમયે આગળ પડતું હતું. તે સમયે શહેરમાં પાણી ગટરની સુચારુ વ્યવસ્થા હતી. પૂરતું આયોજન નિષ્ણાંતોના માર્ગદર્શન હેઠળ થતું હતું. જોકે આજના ડિગ્રીધારી એસી કેબિનોમાં બેસતા અધિકારીઓ અને મત આલસુ શાસકોએ VADODARAને ખાડોદરા બનાવ્યું છે. સામાન્ય દિવસોમાં રસ્તા, શુદ્ધ પાણી, સ્ટ્રીટ લાઇટ સહિતની વિવિધ સમસ્યાઓ તો હોય જ છે અને ચોમાસા પૂર્વે કરોડો રૂપિયા ખર્ચ્યા બાદ પણ લોકોને તકલીફો સહેવી પડે છે. નલ સે જલના સૂત્ર વચ્ચે નલમાંથી જળ તો આવતું નથી, પણ ગટરથી ઘર ઘર જલ આજના શાસકો અધિકારીઓના પ્રતાપે જોવા મળી રહ્યું છે. ગાયકવાડ શાસન સમયે આજની સરખામણીએ વસ્તી ઓછી હોવા છતાં પૂરતા તળાવો હતા. આજે વસ્તી વધવા છતાં પૂરતા તળાવો નથી. વિશ્વામિત્રીના પર સાંકડા થયા છે, ત્યાં દબાણ થાય છે, પણ પાલિકા તંત્ર કાર્યવાહી કરતી નથી. મોટી મોટી વાતો વચ્ચે આઠથી દસ કલાક પડેલ વરસાદમાં તંત્રની ચોમાસા પૂર્વેની કામગીરીની પોલ ખુલી છે. પાણીગેટ આયુર્વેદિક ચાર રસ્તા પરની સોસાયટીઓમાં પાણી ભરાતા લોકોએ તંત્ર સામે નારાજગી પ્રગટ કરી હતી. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે વીસ વર્ષથી આ સમસ્યા છે, પણ આનું કાયમી નિરાકરણ લવાતું નથી. ચોમાસા દરમિયાન લોકોના ઘરોમાં, દુકાનોમાં પાણી પ્રવેશી જાય છે. રસ્તા બને છે તો યોગ્ય ખોદકામ કર્યા વગર જૂના રસ્તા પર રસ્તા બનાવવામાં આવે છે. ઘરો કરતા રસ્તાનું લેવલ ઊંચું થતાં લોકોના ઘરમાં, સોસાયટીઓમાં પાણી આવે છે. મત માંગવા આવતા નેતાઓ આવા સમયે ફરકતાય નથી. સ્થાનિક લોકોએ રોષ ઠાલવ્યો હતો અને દર વર્ષની આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં આવે તેવી માંગણી કરી હતી.